ભાવના લગ્નમાં ગયેલા છે તે ઓલો બળદ ગાડીઓ લઈને જાનમાં જાતા.
બળદ ગાડી લઈ જવાનું.
જાન બે ત્રણ દી નહીં પોગતી, આમ સેટું જવાનું હોય તો
શેઠું જવાનું હોય તો હારે ના લેવાનું, લાડવાનું એ ભાલ લઈ.
તે
એટલે પછી કોક કોકે વલણું આપણે જોવા જવું પડે કે વલણું કેવું કહેવાય એમ.
વલોણું આવ્યું. હા તો મિત્રો યાર કેમ છો? સ્વાગત છે તમારું બધા અઢાર તારીખની મોર્નિંગ સાથે યાર. અઢાર તારીખે એટલે યાર આજ છે ભીમ અગિયાર એની જમાવટ હો. તમે તમારે પોતે પોતે તમે રમી લીધા છો, કેમ કે તમે યાર ઓગણીસ તારીખે વીડિયો જોતા હો ને, ધબધબાટી બોલાવે છે. જીતાઈ છો, હેરાઈ છો, હું છું કોમેન્ટ કરી નાખો. હાલો પહેલાં તો જીતા છો કે હાર્યા છો યાર, હું તમને નજારા બતાવી દઉં. એ હાટું મેં બ્લોગ ચાલુ કર્યો, બાકી કંઈ છે નહીં યાર. સવાર સવારના જે દ્રશ્યો છે ને જોઈ લ્યો, એ તો બધું જમાવટ છે પથારીઓની. આમ જુઓ, એ વાહ યાર, જમાવટ છે. હું વાદળોની જોઈ લ્યો, મારા ગામમાં જ જમાવટ છે. હું મોટા ભાગની તો યાર એમ લાગે કે આગળ લેવા જ મળશે ગામમાં. હા હા, સુરજ દાદા આયા રહ્યા, કાળું બાળું નીરણ ઠપકારી દીધી છે, એટલે એનો કોઈ વાંધો નહીં, હમણાં તરાઈ રહે બધું. હા ભાઈ વાહ, બાકી છે એવો નજારો યાર. આમ જો ડુંગરા બુંગરા ને બધું લીલા ઘાસ મળ્યા હતા. હાલો વરખી જાય એટલી વાર છે હવે યાર. લાઈક છે, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. તો આજના નજારો દ્રશ્ય તમને બતાવી યાર. ગામમાં જાવ તો ગામના દ્રશ્યો બતાવીશું, બાકી અત્યારમાં તો કઈ છે નહીં યાર. અત્યારમાં ફોન ચાર્જિંગ કરું છું, ચાર્જિંગ બાર્જિંગ બધું જમાવટ રાખી દો યાર. વરસાદ વરસાદ કઈ આવે કઈ નક્કી નહીં. બાકી હાલો હું બંધ કરું યાર, આ ફોન એકો રહેતો નથી કે મેં અગિયારે થોડી કોરી જાય ભલા માણા. બે ત્રણ વર્ષનો રેકોર્ડ છે યાર. અગિયારે ને દીજ વાવણી હોય, ઓણ તો વહેલી થઈ ગઈ. જોઈ યાર, હવે એને વાદળો મળ્યા છે ઘેરાવા. હું આમ ટાટર બાટર ઢાંકતો આવું, નકામાં પછી ડાયરેક્ટ મોટરો ચાલુ થાય અને કરતા આપણે ઢાંકતા આવીએ મિત્રો યાર. વાહ ભાઈ વાહ, આજ મૂકે જ થોડો ભાઈ રોજરા કાઢ નાખીએ. આજે આજે રહી જ ન કે ભલા માણા એવો વરખવાનો છે આજ. જોવો તમે આજ કંઈ કેવું જ ન પડે ને હવે, એ જમાવટ જ થાય. માંડવી જોવા મળી નીકળવા હો મસ્ત યાર. બસ હવે એ જરૂર જ હતી આજ વરસી જાય એટલે એ માંડવીને મજા જ આવી જાય, રીંગણીને મજા આવી જાય. એટલે પેદના તડકામાં રીંગણી બળી જતી હતી, પણ હવે એને વાંધો નહીં આવે. એ આજ તો નેરાની ખખડાટી બોલાવી દે તો જ બકે ભલા માણા. તો ઓલો ડુંગરો દેખાવ ભાઈ, જો એટલે ભાગવા દેજે, મને નહીં ભેગું થવા દે ને કરા મોક બાપુ આજ. જો યાર ખાસ તો કાંઈ આવ્યો તો નહીં, ખાલી બીવરાવ આવ્યો તો માં આવી એમ.
લાગણી સીન પીન કરી નાખી યાર પાછી. જો મિત્રો તો યાર આપણે આવી ગયા હતા ગામમાં અને ગામમાં આવ્યા હતા વરસાદ ચાલુ થયો. બોલો યાર, અત્યારે તો ક્યારે હતો તો વરસાદ નહોતો વરસતો. બતાવી દઉં તમને. વાહ ભાઈ વાહ, એક વખત લેવા મળે ને આ મોટ બાપુ તો હે ને ખાડું જાય ગીરમાન ભાઈ, મજા આવે હો કઈક. હું કેવું કાકા, હું કાકા મારી છે ફાકા રીલ બનાવવાના આઈડિયા વિચારી છે બેઠા બેઠા. અને એઆઈ નો ઉપયોગ કરીને કાકા અમારે કંઈક નવી નવી ભાઈ બનાવે છે થંબનેલું ને આ ને તે ને બધું શીખી છે એઆઈ ની મદદથી, સમજ્યા? બાકી વરસાદ જોવો, વરસાદ તો તમે જોયો જ હોય ને કા અમારા ગામનો જોવો. અરે પણ એ રાયમો હો, કકડાથી બોલાવી દે તો મજા આવે. આ પતરા બહુ ખકડે હારા. વરસી ગયો એમ ને જાય આમ ગામમાં આટો મારીએ ભાઈ. પણ એ સાવી નથી કાકા, નાની સાવી છે. હવે હવે બધું વાસુરભાઈ આવે છે, સૂર્યા ડોન.
સસ્તો સૂર્ય,
સસ્તો સૂર્ય, સસ્તો સૂર્યો કઈ વાસુ તને આ?
સૂર્યાભાઈ લાઈવ ફેસબુક લાઈવ.
ઓ હોય ગામની હેરી માઇન માઇન પાણી છું. કેવો વેરખો ભાઈ, હા તો આવડે ને? લે હા લે, વાહ આવડે હો આને તો. એલા કેવું આવડે, કારીગર છે
કરવું ડ્રીપ મારું.
મારો. નહીં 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 ગોપાલ એવું કરતા નહીં, એવું ન કરાય. નહીં એ બહુ બાંધતા નહીં, ધીમે ધીમે બાંધો. એટલે આ બાયચા જવાનું સૂર્યો ને બે બાયચા. એલા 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 ગોપાલ કા મેટ્રો યાર આમ નામ થઈ ગયા સાડા ચાર ને અમને થઈ ગયું છે ભજીયા ખાવાનું મન યાર, તો જાય છે શોપિંગ કરવા બકાલાની. કાં ગોપાલ કા મને નાઈટ નવી શોપિંગ કરે, અમે બકાલાની શોપિંગ કરવા જાય છે ભાઈ.
બીજું કઈ થાય એમ નહીં ભાઈ.
બીજું કાંઈ થાય એમ નથી શોપિંગ આપણથી.
તમે હવે કઈક સપોર્ટ કરો તો અમે આવી.
મિત્રો યાર પાસ આવી જાય ઘેરે હો યાર, બેઠા હું બાપ ભાઈ. કા બાપ ભાઈ વરસાદ કઈ વરખો નહીં, રોજ એલા ભાઈ રોજ જ જોઈએ આપણે, ક્યાં બીજું કઈ જોયું કોઈ નહીં. એ નજારાઓની તમને કહું જમાવટ છે ભાઈ ભાઈ, એમાં કઈ કેવું જ ન પડે. તો તો આમ છે ને નજારો બાકી જોયા દેખો. અત્યારે કોરી ગઈ હો ભાઈ હમણાં આ વર્ષે કા બાપ ભાઈ, નકર કોરી જાતી નહીં એકે વાર.
હું આવ્યો નહીં કોણ.
પણ ભાઈ કઈક ચૂ છે એવું જમાવટ કરી નહીં કઈ. પાછળ તો જોવો નજારા આયલા ભાઈ, આહા આહા, કઈ ઘટે જ નહીં. ભાઈ ભાઈ મિત્રો તો યાર આવી ગયા પાછા ખેતરમાં ને રીંગણી તો જો વધે યાર, રાતે ન વધે એટલે દિવસે વધે ને દિવસે ન વધે એટલે રાતની વધે ને રાતની ન વધે એવી વહેલા પરોઠિયા વધી જાય હો. એવી વધવા મંડાણી જ ભાઈ રીંગણી. ને આપણે આવી ગયા યાર વાવ પે. જો કે હવે ભાઈ સસલા આવતા નથી, ખડબડ સારું થઈ ગયું છે, બધા લીલકાઈ ગયું છે, એટલે હવે રીંગણીને એને છોડી દીધી છે કે હવે તમે કે ખાવ રીંગણા. મને કહેતી હતી સસલો કે તું છું કે કહેતી હતી જઈ જોઈ કે હવે તમે રીંગણી ઉતારી લ્યો, હવે અમે નહીં આવી. મેં કીધું સરસ લ્યો, એ મને ગોઠવું તમારું કામ. એટલે બધું મિત્રો યાર આપણે આવી ગયા હતા બાપભાઈ વાડિયા ને આ અમારે એક દાદા છે હુરાદા, ને વાતું યાર સીડ્યા છે કંઈક પેલાની. તો પેલા તો આ બધા નેહડામાં રહેતા, આ બધા નેહડામાં ચોલી નાખી જિંદગી. હુરાદા થોડીક વધારે ચોલી એટલે એને વધારે અનુભવ હોય.
હા,
તે વાત કરે છે ઓલો પેલા તો ડાલે ડાલે હીસીને ઓલા કુટિયાઓમાંથી પાણી ભરતા. તો આ અમારા દાદા કેટલા તમે ઓલા લેતા ડાલા?
ડાલા ચાર ડાલા.
ચાર ડાલા લઈને તો અમારા મોટ બાપુ પાણી ભરેલા છે ભાઈ.
હા હા, ચાર ડાલા
ચાર દાડા કાઢે.
કાવડ્યું
કાવે એ પછી આઠ આ પાંચસો કાવે લાવું થાય ભરાય નહીં બધું.
ભાઈ ભાઈ મશીન ને એવું તો એવું હોય છે કે એ નહોતું એ સમયમાં.
મશીન કોઈને કર્યું મારા બાપુ મશીન જોવાય નહીં મળ્યું કોઈ દી.
આ પછી સાઠ વર્ષ પેલાની વાત થાય છે મિત્રો, આ હમણાંની વાત નથી થતી. હમણાં બધી મોટરો ને બોટરો ને ચૂન આ બધા જોયું કે ઓહો જીવા જેવું તો હવે છે.
ભેંમાં પાણી ઉતરી, કેટલું પાણી સીધું?
એટલે પછી કોક કોકે વલણું આપણે જોવા જવું પડે કે વલણું કેવું કહેવાય એમ.
વલોણું આવ્યું.
મરી ગયા સાહેબ ફેરી ફેરી પાંચ પાંચ સાહેબ ફેરવીને એ પાછું ઝેરવું, એ પાછું ગોળીમાંથી ઉઠામવું. એ
માખણ કેટલું ઉતરતું પેલા?
માખણ કેટલું ઉતરતું, ભેહું કેટલી રાખતા? હાલો ને આપણે ત્યાંથી શરૂઆત કરીએ.
હું ચાળીસ પિસ્તાળીસ.
ચાળીસ પિસ્તાળીસ ભેહું,
હા
પાડા કેટલા રાખે?
ચાળીસ પિસ્તાળીસ ભેહું.
હા,
પછી દૂધ બૂધ તો ડેરિયું તો હચ્યું નહીં, બધાનું માખણ ઉતારવાનું.
ડેરિયું જોડ્યું નથી. કોક કે કેટલા લીટર, હું કહું લીટર ઉપર કોને ખબર પડે.
આ ગોળી ભરી એમ
આમ તો ભાઈ બે શેર કે ત્રણ શેર કે એ કહી દે, લીટરની કોને ખબર હતી છે હા કેટલા લીટર થાય એ.
છે, બરોબર. બધી માખણ ઉતારવાનું, ઘી બનાવવાનું
માખણ ઉતારવાનું એ પછી વેચવા જવાનું ડાલા.
અને પછી વેચવા જવાનું, અને એમાંથી જે આ બાજરો ને એ બધું લેવાનું અને ઘર હાંકવાનું એ બધું એમાંથી ભેહું ઉપર.
હા એ હા એ બધું એમાં તે હું બધું કરવાનું.
અને આ બધા અત્યારે જેમ સમૂહ વાવીએ છીએ એ બધી ભેહું ઉપરથી જ આવી છે, બાકી અહીંયા કઈ હતું નહીં.
હા એ હતું નહીં કાંઈ.
એ તમે તમારા જંગલી જીવન જ જીવતા. અમારા બાપ બાપ તો ન કહેવાય, દાદા નહીં બધા, એટલે એ આ બધું જંગલી જીવનમાં જ કાઢ્યું.
હા એમ હતું હતું નહીં કાંઈ.
નરવાઈ બહુ પણ.
નરવા એટલે આ અમારે હુરાદાને જવાનીની વાતું ન થાય.
હા એવું.
એ આ ભેહું ફેરવી નાખતા કોણીઓ મારી મારીને હું શું કરી દે છે.
એટલે ભેંને ઊંચી કરી લેતા.
એટલે આ બધું ભાઈ પેલાનું એ પેલાનું હો બાપભાઈ. શું કેવું તમારું? એની હારે ન આવે.
હા,
મારા હુરાદાને ગમે એટલો વરસાદ પડે એટલે કોઈ દી છત્રી બત્રી એ ઓઢતા નહીં, હવે ઓઢવી પડે.
કોઈ સેતી ઓઢી નહીં ઓઢવી પડે હવે નહીં.
વાત.
હમ હવે બધું આ બંધાણે અને ખોરાક ને આપડા એવા બધા થઈ ગયા ને.
ખોરાક કેવો હતો? ખોરાક કેવો હતો?
ખોરાક બે રોટલા નાસ્તામાં જોતા.
બે રોટલા
હા, ના
નાસ્તામાં
નાસ્તામાં
નાસ્તામાં બે રોટલા જોતા. એ ખોટું ક્યાં બપોરે બે આવ્યું યાદ.
તો બપોરે કેટલું જોઈએ? હા, ખોરાક કહેવાય ભાઈ, બે રોટલા.
હા,
ઈ સમયના તો રોટલા મોટા હોય, હવે તો નાના થઈ ગયા.
રોટલા હવે બાયું રોટલીયું ઘરે નાન્યું નહીં, ઓલે તાવડીમાં હારવાર વયો જાય.
હા, ઈ ઓલો દેશી બાજરો અને જે ઢાંઢાઓ હતી ને એ બધો કાઢેલો બાજરો હોય.
હા, દેશી બાજુ એ નાખીએ
પછી લોટે ઓલાથી દળતા છે ને, ઓલો હાથે ફેરવાનો હું ઘંટલો કહેવાય કે ને?
એનાથી જળે ઘંટી
હા, એનાથી લોટ દળતા.
માખણ કેટલું નાખતા?
માખણ નાખીએ એ આમ થાળી થાળી વાળું નીકળે એટલું થોડું કઈ
માખણે તો રોટલો લસપસતો જોઈ નાખો.
દહીં ને બહીં ને જમાવટ હશે ને?
હા હે, દહીં ની તો વાત જ રેવા ગયો હવે.
દહીં તો દહીં તો એ આ હવે ન
અમને અત્યારે પાણી આવી જાય.
એ ગોળીને દહીં હોય તો ખાઈ ગયો તો એમ થાય કે ટાઢો રોટલો હોય તો તે હોય જાય, આખો રોટલો ખબર ન પડે
મને એક ગમે ગીત ગીત ગાતા.
હમ
એવું દહીં હતું.
બરોબર છે.
બે બે કાવેટ એક એક એટલું દૂધ જાય બે કાવેટનું, તો એ દૂધ કેટલું થાય?
હમ પછી આ ફોન બોન હતા નહીં તો ખબર કે
કાંઈ હતું નહીં એલા, કાંઈ ફોન બોન કાંઈ અમે જોયું જ નથી.
આ તો તમે તમને એમ લાગતું છે ને કઈ દુનિયામાં કરી ગયા.
હવે હવે થયું. હા, ફોન બોન કાંઈ.
ફોન ને કા ગાડીઓ.
હા, ગાડીઓ
પેલા લગ્નમાં જતા તે આ અમારા દાદા એ ઘણા ભાવના લગ્નમાં ગયેલા છે, તે ઓલો બળદ ગાડીઓ લઈને જાનમાં જતા.
બળદ ગાડી લઈ જવાનું,
જાન બે ત્રણ દી નહીં પોગતી, આમ સેટું જવાનું હોય તો
સેટું જવાનું હોય તો હારે ના લેવાનું લાડવાનું એ ભાર લઈ હા
ઠેક એ બધું હારે જમણવાર કરતો જવાનો, એ ઠેક ઠેકાણે માંડવાનું, કોઈ હગાનું ગામ આવે ત્યાં રોકાવાનું.
હા હા,
બરોબર. તો તો લગ્ન
ચાર ચાર બે બે ત્રણ ત્રણ ખરસ દેતા લુગડા મેલા થઈ જાય.
ત્રણ ત્રણ ખરસ.
હા, ત્રણ ત્રણ ખરસ દેતા.
હમ
એ જૂના લુગડા ખાઈ તો ઘેર આવતા.
નવા લુગડા પહેરીને જાનમાં જવાનું, જૂના થઈ જાય ઘેરે પોગતા.
હા, જૂના ઘેર
સાચી વાત છે, બદલાવાની સિસ્ટમ હતી નહીં ત્યાંથી.
બદલાવાની સિસ્ટમ એ તો હવે હવે ના જાય બધા બદલાવે ને આમ કરે ને તેમ કરે ને એ
આ તો હવે એકા ત્રણ ત્રણ વખત બદલાવાનું. હમ
પેલા
કાંઈ.
સાચી વાત છે.
એકસો સાત પરિવાર પહેરતા.
હા, અને પાછો મોટો પરિવાર હોય એટલે એક પ્રકારનું આવું કાપડ લાવવાનું, એક હારે મોટો ટાંકો ને દરજીને રાખ્યો હોય ઉધડો, અને પછી મન ફાવે એ રીતના એ શર્ટ એવી નાખે જબા, અને પછી જેને થાય એને એ પહેર લેવાનું.
હા હા હા, એ હોય પટાના જ હોય, એલા પટાના લુગડા હોય, બીજું કઈ ઓલો પછાડીને લાવે કાપડ લાવે તો એ સોણિયું કરી નાખે, ઓલા પટાના જબા કરી નાખે.
હા હા, ગળી વાળા કા નહીં,
ગળી કોઈને ભાળે ગળી નાખેલી.
એ તો હવે આવ્યું લાગે.
એ હવે બધું આવ્યું, પેલા કાંઈ હતું નહીં.
થોડે થોડા એ સાળું ટોટલી ને કઈક એ બધું કઢિયું બઢિયું ખાતા ને એને ભેહું સારતા તમારે.
થોડે થોડા. હા હા, ભેગું સારતા.
પેરણ કહેવાય, પેરણ અને અને પેરણ કહેવાય.
પેરણ, હા
પેલા પેલા ગઢિયા ગઢિયાને આમ વચ્ચું કડિયા હતા.
પેરણ ફેટો. હા, આપણે આ જૂના ફોટા જોઈએ ઓલા માલધારીના કડીઓ વાળા એવા, હેઠેથી પાછું ઓલું શું કહેવાય, ઓલું ફડાક પહેરે એવું આમ પહેરેલું, બરોબર, મોજડી હોય આટિયાળી.
હા હા, કડિયું હા. હા હા, અત્યારે મોરલી હોય.
આ બધા એમાંથી પસાર થયેલા માણસો છે ભાઈ.
તમે કેટલા વર્ષ જંગલમાં રહે?
તો લાટ થઈ ગયા જંગલમાં તો.
એ અહીંયા નથી કા કેટલા કઈ.
વીસ વર્ષ, પચાસ વર્ષ?
હા, અરે પસા ઉપર વયું ગયું હે.
એટલે તમારા બાપુ એના બાપુ એ તો જંગલમાં જ રહેતા. હા, એને તો એમાં જ કાઢ્યા.
એ તો જંગલમાં
પૂરો ભાઈ ચાલીસ ચાલીસ વર્ષ રહ્યો છે જંગલમાં.
કોણ?
ના ના, ત્રીસ પાંત્રીસ વર્ષ રહ્યા હોય સુરતના, પસા ન હોય મોટ બાપુ.
પચાસ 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 દસ વર્ષ થાય આવ્યા.
હે,
આપણે હારવાર વી આવ્યા
હા, એ
તો વીસ વર્ષ છે એના,
ચાલીસ, આપણે ચાલીસ વર્ષ.
ચાળીસ વર્ષ સુરત એ નેહડામાં કાઢ્યા. હાવ હાવ દુવિધાઓમાં, એકદમ કુદરતના સાનિધ્યમાં.
હા, આરામ કરી. હા.
સારું હાલો યાર મિત્રોથી પાછા આવી ગયા મેળે. આવી તો યાર અવનવી વાતો છે ને અવનવું હું તો આ બધું સાંભળતો હો. મને એમ થયું કે યાર તમને દેખાડો જો આવી વાતો યાર તમને જૂનવાણી પહેલાંની સાંભળવી હોય, ગોતતું હોય તમને તો જરાક કોમેન્ટ કરી નાખજો યાર, આપણે અલગથી વિડીયો બનાવશું આવા બધા. અરે યાર ગજબનું તો પહેલાંનું જીવન યાર. ઓફ the camera ઘણી બધી વાતો હું ઘણી વખત સાંભળો અમારા ગઢિયા પાસેથી, મને મજા આવે બધું પહેલાંનું બધું જાણવાની. બાકી મળી આવતીકાલે પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.